નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના વકફ બોર્ડના નામે મસમોટા જમીન કૌભાંડનો પર્દાફાશ. વકફ બોર્ડના નામે જમીન કૌભાંડમાં આચરાતી ગેંગનો પર્દાફાશ થયો. વકફ બોર્ડનું બિલ પાસ થાય તો તમામ ગેરકાયદેસર રીતે જમીન કૌભાંડને આચરવામાં આવે છે તેના પર રોક મહદઅંશે લાગી જાય. આમોદ તાલુકામાં અકસ્માતના બે બનાવોમાં બે મોત. માતર એક્સપ્રેસ હાઈવે ઉપર એક મોત તેમજ સરભાણ રોડ ઉપર અકસ્માતમાં એક મોત. પાનોલી મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાના હુકમ પર કામચલાઉ સ્ટે. 18 જુલાઈ 2024ના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચના હોદ્દા પરથી દૂર કરવાનો આદેશ કર્યો હતો, જે સામે અધિક વિકાસ કમિશનરમાં અપીલ કરાઈ હતી. લેખિત મૌખિક રજૂઆતને ધ્યાનમાં લઈ હુકમ કરાયો. અંકલેશ્વરમાં બહુચર્ચિત મનીષ શાહ અપહરણ કેસમાં 27 વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ. અગાઉ પોલીસે 11 આરોપીની ધરપકડ કરી હતી. 11 પૈકી 5 આરોપી હાલ આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. ભૂપેન્દ્ર શાહના પુત્ર મનીષ શાહનું અપહરણ કરી 1 કરોડની ખંડણી માંગી હતી. ભરૂચ એલસીબી અને એટીએસ ટીમે સુરેન્દ્રનગરના પાટણી નારણપુરા ફળિયામાંથી અપહૃત મનીષ શાહને મુક્ત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં વકફ બોર્ડના નામે મસમોટા જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. વકફ બોર્ડના નામે જમીન કૌભાંડ આચરાતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડ બાબતે બિલ રજૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ આવા કૌભાંડો ઉપર પણ રોક લગાવવાનો હતો. જો વકફ બોર્ડનું બિલ પાસ થાય તો તમામ ગેરકાયદેસર રીતે જમીન કૌભાંડને આચરવામાં આવ્યા છે તેના પર રોક મહદઅંશે લાગી શકે. વકફ બોર્ડના નકલી પેપરથી જમીન કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં વિવિધ સ્થળ પર જમીન કૌભાંડ આચરવામાં આવ્યું છે. વકફ બોર્ડના નામે જમીન કૌભાંડના ભરૂચના 8 ગુના નોંધાયા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 6 ગુના નોંધાયા છે. અંકલેશ્વર જીઆઈડીસી, નબીપુર પોલીસ સ્ટેશનમાં એક એક ગુનો નોંધાયો છે. મહત્વનું છે કે આ તમામ ગુનામાં એક જ મોડસ ઓપરેન્ડીથી કૌભાંડ આચરવામાં આવ્યું છે. ગુજરાત વકફ બોર્ડના ખોટા પત્રો બનાવી કૌભાંડને અંજામ આપ્યો છે. વેચાણ અને ભાડા કરાર માટે નકલી પત્રો બનાવવામાં આવ્યા છે. વેચાણ અને ભાડા કરારની પરવાનગીના ખોટા પત્ર બનાવાયા છે. 22 ડિસેમ્બર 2023થી 29 ઓગસ્ટ 2024 વચ્ચે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ સમગ્ર કૌભાંડના મુખ્ય આરોપીઓ અફસાના બાનુ કાઝી, જે વકફ બોર્ડની ક્લાર્ક હતી, જેને 6 કેસમાં, મુકેશ જૈન કૌભાંડના 5 કેસમાં, ઇકબાલ ડેરૈયા કૌભાંડના 3 કેસમાં, ધનજી ડોબરિયા એક કેસમાં તેમજ હાજી અલી આદમ બંદૂકવાલાની પણ એક કેસમાં સંડોવણી બહાર આવી છે.
ભરૂચ જિલ્લામાં.
એ વકફ બોર્ડનાની જમીનની ગેરકાયદેસર કબજા બાબતે કુલ 8 ગુના દાખલ થયા છે, જે પૈકી અંકલેશ્વર બી ડિવિઝનમાં 6, અંકલેશ્વર જીઆઈડીસીમાં 1 તથા નબીપુરમાં 1 ગુનો દાખલ થયો છે. આ અન્વયે આ તમામ ગુના સબબ કુલ 32 જેટલા આરોપી પૈકી 28 જેટલા આરોપીઓની અટક થઈ ગઈ છે, જેના મુખ્ય સૂત્રધાર જે છે એ વકફ બોર્ડના ક્લર્ક અફસાના કાઝી છે. આ સાથે એમના અન્ય આરોપીઓમાં ઇકબાલ ડેરૈયા, મુકેશ જૈન, ઇસ્માઇલ યુસુફ પાંડોર તથા યુસુફ ગુલામ મોહમ્મદ પાંડોર અને આ સિવાયના અન્ય આરોપીઓને પણ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને 32 પૈકી 28 આરોપીઓને અટક કરેલ છે. આમાંથી યુસુફ ગુલામ મોહમ્મદ કે જે વિદેશ ભાગી ગયા છે તેની વિરુદ્ધ પોલીસ દ્વારા એલઓસી નોટિસ જાહેર કરવામાં આવી છે અને આઈપીસીના ગુનામાં 465, 467, 468, 471 તથા નોંધણી અધિનિયમની કલમ 82 એ, બી, સી અને ડી મુજબ અને 120 બી મુજબના ગુના દાખલ કરેલ છે. આ તમામ ગુનાઓમાં સરકાર તરફે સબ રજિસ્ટ્રાર દ્વારા ફરિયાદી બની અને ગુનો દાખલ કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા તેમની વિરુદ્ધ કડકમાં કડક પગલાં લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આમોદ તાલુકામાં માતર તેમજ સરભાણ ગામે બે અલગ અલગ અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આમોદ તાલુકાના માતર ગામ પાસે એક્સપ્રેસ હાઈવે ઉપર ભાવનગરથી સુરત સામાજિક કામ અર્થે જતા સવારના 4એક વાગ્યે માતર ટોલ નાકાથી નજીક તરફ જતા અર્ટિગા કારમાં ડ્રાઈવર ઇમ્તિયાઝભાઈ ઉસ્માન મોહમ્મદ સમા, ઉંમર વર્ષ 29, રહેવાસી ભાવનગરની સાથે તેમની અર્ટિગા ગાડી નંબર GJ 04 EA 1879માં બેઠેલા, જેમાં ડ્રાઈવરની બાજુમાં આગળ દિનેશભાઈ ઠંડ તથા વચ્ચેની સીટમાં પોતે અને હરેશભાઈ ઠંડ તથા વિઠ્ઠલભાઈ કોરડિયા અને પાછળની સીટમાં સવજીભાઈ ઠંડ તથા દાદા મોહનભાઈ કંઠનાઓ બેસી સુરત જવા માટે નીકળ્યા હતા અને વહેલી સવારના વડોદરાથી નવી દિલ્હી મુંબઈના એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી સુરત તરફ જઈ રહ્યા હતા. તે વખતે આશરે 4એક વાગ્યે માતર ટોલનાકાથી ભરૂચ તરફ થોડેક આગળ જતા અર્ટિગા ગાડીના ડ્રાઈવરે ગાડી પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે ચલાવતા ચાલતી ટ્રકને ઓવરટેક કરવા જતા આગળ ચાલતી ટ્રકના ડ્રાઈવર સાઈડની પાછળના ટાયરના ભાગે અર્ટિગા ગાડીની ખાલી સાઈડનો ભાગ અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં દિનેશભાઈ ધીરુભાઈ ઠંઠનાઓને માથાના ભાગે તથા ડાબા ખભાના ભાગે ગંભીર ઈજાઓ થતાં લોહી લુહાણ થઈ ગયા હતા. તેમજ સવજીભાઈ ઠંઠ તથા હરીશભાઈ ઠંઠ અને વિઠ્ઠલભાઈ કોરડિયા તથા મોહનભાઈ ઠંઠનાઓને સામાન્ય મૂઢ માર વાગ્યો હતો. તેમજ ડ્રાઈવર ઇમ્તિયાઝભાઈને મોઢા ઉપર કાચ વાગતા ઈજાઓ થઈ હતી. ત્યારબાદ એક્સપ્રેસ હાઈવેની એમ્બ્યુલન્સ આવતા સાતેય જણાઓને એમ્બ્યુલન્સમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદ ખાતે સારવાર અર્થે ડોક્ટરે દિનેશભાઈ ધીરુભાઈ ઠંઠને ચેક કરી મરણ જાહેર કર્યા હતા. આ ઉપરાંત આમોદ તાલુકાના સરભાણ ગામ પાસે બાઇક ચાલક ભાવેશ હસમુખ ઠાકોર, ઉંમર વર્ષ 25, રહેવાસી તલાવપુર શેખ ફળિયું, જંબુસર, આમોદ તાલુકાના સરભાણથી માતર તરફ જઈ રહ્યા હતા, ત્યારે કરજણ તરફથી આવતી મારુતિ વાન નંબર GJ 16 CB 1725 અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું વધુ સારવાર અર્થે આમોદની વડોદરા લઈ જતા મોત નીપજ્યું હતું.
ઉલ્લેખનીય છે કે એકના એક યુવાન પુત્રનું મોત થતાં પરિવારમાં ભારે આક્રંદ થયું હતું. બાઇક ચાલક માતર ગામે તેમના મામાના ઘરે પરિવાર, પત્ની તેમજ બે બાળકો સાથે ગયા હતા, પરંતુ કોઈક વસ્તુ ભૂલી જતા તેમની પત્ની તથા બાળકોને સરભાણ ચોકડી ઉપર મૂકીને માતર તરફ જતા તેમનું મારુતિ વાન સાથે અકસ્માત થતાં મોત થયું હતું. અંકલેશ્વરના બહુચર્ચિત મનીષ શાહ અપહરણ કેસમાં 27 વર્ષથી નાસતા ફરતા આરોપીને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રે માહિતી મુજબ 15 જુલાઈ 1997માં અંકલેશ્વરના જાણીતા સમાજસેવક ભૂપેન્દ્રભાઈ શાહના પુત્ર મનીષ શાહનું ચાર ઈસમોએ સીએલઓ કારમાં અપહરણ કરી લઈ ગયા હતા અને 1 કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. જે અંગે તે વખતે ભૂપેન્દ્ર શાહ દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. એટીએસ અને ભરૂચ એલસીબી પોલીસે સંયુક્ત ઓપરેશનમાં 11 વ્યક્તિને ઝડપી પાડ્યા હતા અને અપહૃત મનીષ શાહને સુરેન્દ્રનગરના પાટડીના નારણપુરા ફળિયામાંથી સુરક્ષિત રીતે મુક્ત કરાવ્યા હતા. ઝડપાયેલા આરોપી પાસેથી એક વિદેશી કાર્બનાઇટ મશીન ગન, દેશી પિસ્તોલ 2, વિદેશી રિવોલ્વર 1 અને દેશી રિવોલ્વર અને 79 કારતૂસ પોલીસે જપ્ત કર્યા હતા. જેમાં એક પાકિસ્તાની બનાવટની પિસ્તોલ અને કારતૂસ દીપક ઉર્ફે રાજુ રામપ્રસાદ આચાર્ય પોલીસે ઝડપી પાડેલા ગૌતમ દેવજી રાઠોડને આપી હતી. જે તે વખતે પોલીસ ધરપકડથી બચવા દીપક ઉર્ફે રાજુ રામપ્રસાદ આચાર્ય મુંબઈ ભાગી ગયો હતો અને જ્યાં સ્ટીલ બજારમાં નોકરી કરતો હતો. જે બાદ ઉવારસદ ગાંધીનગર ખાતે ગૌશાળામાં કામ કરી રહ્યો હતો. દરમિયાન પીઆઈ પીજી ચાવડા અને ટીમ દ્વારા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરાઈ હતી. દરમિયાન મળેલી માહિતીના આધારે અમદાવાદના રાણીપ ખાતે છેલ્લા 27 વર્ષ પોલીસને ચકમો આપી દીપક ઉર્ફે રાજુરામ પ્રસાદ આચાર્યને ઝડપી પાડવામાં આવ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. ઝડપાયેલ દીપક ઉર્ફે રાજુ પાકિસ્તાની પિસ્તોલ ક્યાંથી લાવ્યો હતો અને અપહરણમાં હથિયાર આપવા સિવાય તેની શું ભૂમિકા હતી તે તપાસવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. પાનોલી મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાનો હુકમ પર કામચલાઉ સ્ટે આપવામાં આવ્યો હતો. 18 જુલાઈ 2024ના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચના હોદ્દા પરથી દૂર કરવાનો આદેશ કર્યો હતો, જે સામે અધિક વિકાસ કમિશનરમાં અપીલ કરાઈ હતી. લેખિત અને મૌખિક રજૂઆતોને ધ્યાનમાં લઈ હુકમ કરવામાં આવ્યો હતો.
ગત 18 જુલાઈ 2024ના રોજ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સમક્ષ સુનાવણી ચાલી રહી હતી. તેના પુરાવા અને જુબાનીના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ સરપંચ પદ પરથી મહિલા સરપંચ હલીમા સોએબ હાટિયા દૂર કરવાનો હુકમ કરાયો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપ્રત કરવામાં આવ્યો હતો. જે હુકમને સરપંચ હલીમા સોએબ હટિયાએ ગુજરાત રાજ્યના અધિક વિકાસ કમિશનર કચેરી ખાતે અપીલ કરી હુકમ પર સ્ટે આપવા માટે અપીલ કરી હતી. જેમાં વર્ષ 2022-23માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 74 આવાસ મંજૂર થયા હતા, જે પૈકી 56 લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી આવાસનું કામ કરવાની ગાઈડલાઈન મુજબ નહીં કરી સરકારી ગ્રાન્ટમાં નાણાકીય અનિયમિતતા, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો ભંગ કર્યો હતો, જે અંગે સરપંચ સામે જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરાઈ હતી. જે આક્ષેપોના જવાબમાં હલીમા સોએબ હાટિયાએ લેખિત અને મૌખિક પુરાવા તેના વકીલ પક્ષકારોને રજૂ કર્યા હતા.
જેમાં આવાસો અગાઉની પંચાયત બોડીએ જ નક્કી કર્યા હતા અને લાભાર્થીના ખાતામાં સીધા જ રૂપિયા જમા થયા હતા. તેમજ માત્ર સરપંચ આના માટે જવાબદાર ન હોવા સાથે સંબંધિત વિભાગના અધિકારીઓ અને પંચાયત અધિકારીઓ પણ જવાબદાર હતા, છતાં માટે સરપંચ સામે કાર્યવાહી કરી પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. તેમજ જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેની પણ પૂરતી તપાસ તેમજ રેકર્ડ તપાસ કરવામાં આવ્યા ન હોવાની દલીલ સહિત વિવિધ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. બંને પક્ષની દલીલોને ધ્યાનમાં લીધા બાદ તપાસના વિવિધ ખામી અંગે તપાસ કરવા માટેના તારણ સાથે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ આદેશને તત્પરતાથી મનાઈ હુકમ કરવામાં આવ્યો હતો અને પદ પરથી દૂર કરવાના હુકમને કામચલાઉ મનાઈ ફરમાવી હતી.
ભરૂચ જિલ્લાના વડદલા ગામ પાસે આવેલ New India Acid Private Limited company ખાતેથી દેશી હાથ બનાવટની એક તમંચા સાથે એક નંગ જીવતો કારતૂસ સાથે દહેજ પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે વડદલા ગામ પાસે આવેલ New India Acid Private Limited કંપનીમાં રહેતા અભિજીત યાદવનાઓને દેશી હાથ બનાવટની તમંચા અગ્નિશસ્ત્ર ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખેલ છે. આ ચોક્કસ માહિતીના આધારે તે સ્થળ પર પહોંચતા અભિજીત કુમાર વાસુદેવ યાદવ નામના વ્યક્તિ ત્યાં હાજર મળી આવ્યો હતો. પોલીસે તેની ઝડતી કરતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટનો તમંચો નંગ 1 તથા જીવતા કારતૂસ નંગ 1 મળી આવ્યો હતો. આ હથિયાર અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કેફિયત આપી કે તેની સાથે કંપનીમાં નોકરી કરતા ભાડભૂત ગામના મેહુલ ભીખુભાઈ માછીને વેચાણથી આપવા માટે પોતાના વતનથી લાવ્યો હતો. ત્યારબાદ પોલીસે મેહુલ ભીખુભાઈ માછીની ધરપકડ કરી બંને વિરુદ્ધ the arms act 1959ની કલમ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક દેશી હાથ બનાવટનો અગ્નિશસ્ત્ર તમંચો કિંમત રૂપિયા 10,000 અને એક કારતૂસ કિંમત રૂપિયા 100, મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 15,100 રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો.
ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 9510952021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, HDFC બેંકની પાસે. મોબાઈલ નંબર 63529 36573.
શ્રાદ્ધ પક્ષમાં પવિત્ર દિવસોમાં સર્વ પિતૃઓની સંતુષ્ટિ માટે ભરૂચના જેબી મોદી પાર્ક પાસે આવેલ ભરૂચ પાંજરાપોળ ખાતે ભાદરવા વદ અમાસના દિને સામૂહિક સર્વ પિતૃ તર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મનુષ્ય માત્ર ઉપર ત્રણ પ્રકારના ઋણ છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃ ઋણ. શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ છીએ તેને શ્રાદ્ધ કહેવાય છે. ભરૂચ પાંજરાપોળના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા દર વર્ષે સમૂહ સર્વપિતૃ તર્પણનું આયોજન કરવામાં આવે છે. જે અનુસાર આગામી ભાદરવા વદ અમાસને શ્રાદ્ધ પક્ષના અંતિમ દિવસે તારીખ 2/10/2024ને બુધવારના રોજ ભરૂચ પાંજરાપોળના સહયોગથી પરશુરામ સંગઠન દ્વારા સમૂહ સર્વપિતૃ તર્પણનું જેબી મોદી પાર્ક પાસે આવેલ ભરૂચ પાંજરાપોળ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાદ્ધ પક્ષમાં પવિત્ર દિવસોમાં સમૂહ સર્વપિતૃ તર્પણની પૂજામાં બેસવા માટે કૃણાલ દવે 9601608486, હરેશ પુરોહિત 9898073964, કૌશિક જોશી 97232 66525ના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવા આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા રેલીમાં ડેપોના કર્મચારીઓ અને એસવીઈએમ સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલી એસટી ડેપો ખાતેથી નીકળી સ્ટેશન ખાતે પહોંચી હતી, ત્યારબાદ ડેપો ખાતે પરત ફરી સંપન્ન થઈ હતી અને ડેપો ખાતે એસવીઈએમ સ્કૂલના વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અંગેનું શેરી નાટક રજૂ કરી મુસાફરોને ડેપોમાં અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. આ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પટેલ ભવ્ય છે. અમે એસવીએમ શાળામાંથી અહીંયા બસ ડેપો પર રેલી માટે જોડાયા હતા અને અમે અહીંયા આવીને મુસાફરોને અપીલ કરી કે કચરો ના ફેલાવો તથા અમે નાટક પણ રજૂ કર્યું છે સ્વચ્છતા માટેનું.
આજરોજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત સ્વચ્છ બસ સ્ટેશન આ સ્વચ્છતા માટે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત અત્રેના એકમ ખાતે એક સ્વચ્છતા રેલી અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ જોડે અમે કરવામાં આવેલ છે અને અત્યારે આ એક શેરી નાટક પણ અમે લોકોએ મુસાફરોને સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવાય તે માટે રજૂ કરેલ છે અને સ્વચ્છ બસ સ્ટેશન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારું આ એક અનોખું સ્વચ્છતા અંગેનું કાર્યક્રમ અમે સફળ કર્યો છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલનો ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈપણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે પીએમ સ્વનિધિના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયુષ્યમાન કાર્ડ, જન્મ અને લગ્ન નોંધણીના દાખલા સહિત માતાઓને ન્યુટ્રિશન અને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટીતંત્રના વિવિધ 13 વિભાગોની 56 જેટલી સેવાઓનો સ્થળ ઉપર લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ સહિત 13 વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં શારદા ભવનના પટાંગણ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
મારું નામ દિવ્યાબેન રાણા છે. આજ રોજ સેવા સેતુ પ્રોગ્રામમાં મને આયુષ્માન કાર્ડ બનાવવામાં આવેલું છે, જે ભવિષ્યમાં ઓપરેશન કરવામાં આવે છે તો તે ખૂબ લાભકારક છે અને તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ મનીષાબેન પરમાર છે. હું અંકલેશ્વરમાં રહું છું. મને પીએમ સ્વનિધિ તરફથી પહેલાં 10,000 અને બીજી વાર 20,000ની લોન મળેલ છે. તે સહાય માટે હું મારો વ્યવસાય સારી રીતે કરી શકું છું અને મારા પરિવારનું ભરણ પોષણ સારી રીતે કરું છું. હું નરેન્દ્ર મોદી સાહેબ અને નગરપાલિકાનો આભાર વ્યક્ત કરું છું.
અંકલેશ્વર નગરપાલિકાના આજના સેવા સેતુના પ્રોગ્રામમાં શહેરમાંથી તમામ લાભાર્થીઓ અહીંયા આવીને એમને લાભ આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 9 તબક્કાના સેવા સેતુના કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યા છે. એ દરમિયાન અંકલેશ્વર નગરની અંદર 21,000 જેટલી અરજીઓ નિકાલ કરવામાં આવ્યો છે અને 13 જેટલા વિભાગો દ્વારા 55 જેટલી સેવાઓ એ છેવાડાના વ્યક્તિઓ તમામને આનો લાભ મળે અને એ હેતુથી આ કામગીરી કરવામાં આવી રહી છે. આજે પણ અહીંયા મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે. તમામને સાંજ સુધીમાં તમામ લાભાર્થીઓને એના લાભો અહીંયાથી મળશે, જેવી કે જન્મનો દાખલો હોય, લગ્નની નોંધણી કરવાની હોય, આ તમામ પ્રકારની આ સેવાઓ આજે અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. તમામને અભિનંદન પાઠવું છું.
આમોદ તાલુકાના કેરવાડા ગામના તળાવમાંથી મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના કેરવાડા ગામના તળાવમાં મગર હોવાના કારણે ગામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જેથી ગામના સરપંચે આમોદ વન વિભાગને તળાવમાં મગર હોવાની જાણકારી આપતા આમોદ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના મુજબ કેરવાડા ગામના તળાવ પાસે પાંજરું ગોઠવી forest Jasubhai Parmar, beat guard Anil Padhiyar, Vipin Parmar, nature saving ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખીને મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
હું શ્રી જેજી પરમાર, રાઉન્ડ ફોરેસ્ટર, આચોદ, એ આજરોજ જણાવું છું કે કેરવાડા ગામના તળાવમાંથી એક મગરનું બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જે રેસ્ક્યુ કરવા માટે જીવદયા કાર્યકર શ્રી અંકિતભાઈ પરમાર, અનિલ ચાવડા તથા વિપિન પરમાર અને અનિલભાઈ પઢિયાર, આમ તમામ લોકોના સહયોગથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જેને અત્રેની રેન્જ કચેરી લાવી ડૉક્ટરી સારવાર કરાવી અને એનું સર્ટિફિકેટ મેળવી અને હવે તેને મુક્ત વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આવેલ વિયર ડેમના વોટર બેંકથી 84 ગામના ખેડૂત બેંકના દેવાદાર બની ગયા છે એવા ગંભીર આક્ષેપ સાથે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થતાં સ્ટેચ્યુ પર આવતા પ્રવાસીઓ માટે પાયાની સુવિધા ઉપલબ્ધ થાય તે લક્ષ્ય સાથે ગુજરાત સરકાર દ્વારા રોડ, કેનાલ, રેલવે લાઇન જેવી સુવિધા ગરુડેશ્વર તાલુકામાં ઊભી કરી, પણ સરકારના આ નિર્ણયથી ગરુડેશ્વર તાલુકાના ખેડૂતો ખુશ નથી. દર વર્ષે વરસાદના કારણે ખેડૂતોને ભારે કિંમત ચૂકવવી પડે છે તેવા આક્ષેપ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા લગાવીને ગરુડેશ્વર તાલુકાના વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસ સમિતિનું કહેવું છે કે તાલુકામાં 84 ગામના નાના મોટા ખેડૂતો તો બેંકના દેવેદાર બન્યા છે. દર વર્ષે ચોમાસા દરમિયાન રેલવે લાઇન, કેનાલ અને રસ્તા જેવી માપદંડ વગરની સુવિધા કરવાથી પાણીનો નિકાલ થતો નથી. ભારે વરસાદ પડતા પાણી ખેતરોમાં રોકાઈ જાય છે અને ખેતરોમાં વાવેલા બિયારણ બગડી જાય છે, જેનાથી દર વર્ષે ખેડૂતોને નુકસાની વેઠવી પડે છે, જેથી કરીને ગરુડેશ્વર તાલુકાના ખેડૂત બરબાદ થઈ રહ્યા છે. આવી ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવા ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગરુડેશ્વર મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતોનું દેવું માફ કરવા સરકારને અપીલ કરી હતી.
આવતીકાલે તારીખ 21/9/2024ના શનિવારના રોજ 66 કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા 22 કેવી જીએચબી ફીડર ઉપર મેન્ટેનન્સનું કામ કરવાનું હોવાથી અંકલેશ્વર શહેરના Gujarat gas, Surti Bhagol, Gujarat housing board, Bhatwad, Mullawad, Kagdiwad, Faiz park, Chandni park, Ranchhodrai Nagar, Desai Faliya, Samdi Faliya, Goya Bazar વિસ્તાર, Keshav park, Radhe park, Piraman Naka, Bijnagar, unite complex, Balaji complex, Ukai colony, Kasaiwad, Suthar Faliya, Kazi Faliya વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર, તાલુકા સેવા સદન તથા પિરામણ ગામમાં સવારે 9:30 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત કરી આપવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના વકફ બોર્ડના નામે મસમોટા જમીન કૌભાંડનો પર્દાફાશ. વકફ બોર્ડના નામે જમીન કૌભાંડમાં આચરાતી ગેંગનો પર્દાફાશ થયો. વકફ બોર્ડનું બિલ પાસ થાય તો તમામ ગેરકાયદેસર રીતે જમીન કૌભાંડને આચરવામાં આવે છે તેના પર રોક મહદઅંશે લાગી જાય. આમોદ તાલુકામાં અકસ્માતના બે બનાવોમાં બે મોત. માતર એક્સપ્રેસ હાઈવે ઉપર એક મોત તેમજ સરભાણ રોડ ઉપર અકસ્માતમાં એક મોત. પાનોલી મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાના હુકમ પર કામચલાઉ સ્ટે. 18 જુલાઈ 2024ના રોજ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચના હોદ્દા પરથી દૂર કરવાનો આદેશ કર્યો હતો, જે સામે અધિક વિકાસ કમિશનરમાં અપીલ કરાઈ હતી. લેખિત મૌખિક રજૂઆતને ધ્યાનમાં લઈ હુકમ કરાયો. અંકલેશ્વરમાં બહુચર્ચિત મનીષ શાહ અપહરણ કેસમાં 27 વર્ષથી નાસતા ફરતા આરોપીની ધરપકડ. અગાઉ પોલીસે 11 આરોપીની ધરપકડ કરી હતી. 11 પૈકી 5 આરોપી હાલ આજીવન કેદની સજા ભોગવી રહ્યા છે. ભૂપેન્દ્ર શાહના પુત્ર મનીષ શાહનું અપહરણ કરી 1 કરોડની ખંડણી માંગી હતી. ભરૂચ એલસીબી અને એટીએસ ટીમે સુરેન્દ્રનગરના પાટણી નારણપુરા ફળિયામાંથી અપહૃત મનીષ શાહને મુક્ત કરાવ્યો હતો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.